દોસ્તો, પરિવાર માટે મરનારા મેં હજારો જોયા, સ્ત્રી પાછળ મરનારા મેં લાખો જોયા, પૈસા માટે મરનારા મેં કરોડો જોયા, પરંતુ પ્રભુ માટે મરનાર મેં કોઈક વિરલો જ જોયો. જય શ્રી કૃષ્ણ. વાલા શ્રોતાઓ, આ મનુષ્ય જીવનનું ધ્યેય એ મોક્ષ મેળવવો તે છે. ને મોક્ષ એટલે આ મનની મુક્તિ, એ ખોટી ભ્રમણામાંથી જાગી અને પોતાના અસલ સ્વરૂપનું ભાન થવું તે એટલે જ મોક્ષ, કે જેને ઈશ્વર પ્રાપ્તિ કે બ્રહ્મ નિર્વાણ પણ કહે છે. અને આ અસલ સ્વરૂપની પ્રાપ્તિ માટે આપણે બાહ્ય જગતની માયામાંથી છૂટવું પડશે, કારણ કે મોક્ષ એ ઈશ્વર પ્રાપ્તિનો રસ્તો બહાર નહીં, પરંતુ પોતાની અંદરથી શરૂ થાય છે. પરંતુ આપણે બાહ્ય જગતમાં મંદિર, મસ્જિદ, ચર્ચમાં ઈશ્વરને ગોતીએ છીએ અને તેથી આપણે બાહ્ય જગતમાં બાહ્ય માયામાંથી છૂટી અને અંદર તરફની યાત્રા કરવી પડશે. પરંતુ આ બાહ્ય જગત કે બાહ્ય માયા ખૂબ જ આકર્ષક, લોભાત્મક, મોહાત્મક અને કદી સંતુષ્ટ ના થવાવાળી કામનાઓ, ઈચ્છાઓથી ભરેલી છે. તમે ગમે તેટલા વિષયોને ભોગવો, વારંવાર ભોગવો, પરંતુ કદી તૃપ્ત ના થવાવાળી ઈચ્છા અને કામનાઓ તમને બાહ્ય જગત તરફ ખેંચે છે અને પોતાના અસલ સ્વરૂપ, ચિદાનંદ રૂપ કે સ્વયંના અસલ સ્વરૂપથી ચલિત કરે છે.
અને તેથી કે આ માયાને તરવી ખૂબ જ દુસ્તર છે, ખૂબ જ કઠિન છે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાના 7મા અધ્યાયમાં 14મા શ્લોકમાં કહ્યું છે કે દેવી એષા ગુણમયી મમ માયા દુરંત્યયા મામેવ યે પ્રપદંતે માયા મેતા તરંતિ તે. અર્થાત કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમયી, સત્વ, રજ અને તમોગુણથી ભરેલી મારી માયા પાર કરવી એ અર્જુન ઘણી કઠિન છે, પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે, એટલે કે સંસાર સાગરને તરી જાય છે. અથવા મને જ નિરંતર ભજે છે એટલે કે સંપૂર્ણ ઈશ્વર પ્રત્યેનું સમર્પણ, ઈશ્વરની શરણતતા, ઈશ્વરના શરણે જવું. કે ભગવાન કહે છે કે જે મારે શરણે આવે છે તેને હું આ માયામાંથી ઉગારી લઉં છું. હવે સતત ઈશ્વરને ભજવા માટે પૂર્ણ સમર્પણ ઈશ્વર પ્રત્યેનું જોશે અને તે માટે આપણે આ બાહ્ય જગતમાં આપણને આપણી પાંચ જ્ઞાની ઇન્દ્રિયો ખેંચે છે. પાંચ જ્ઞાની ઇન્દ્રિયોથી આપણે આંખ, નાક, કાન, જીભ અને ત્વચા, આ જ્ઞાન ઇન્દ્રિયોથી આપણે માયામાં ફસાઈએ છીએ. અને જો તે જ્ઞાની ઇન્દ્રિયોનું ઉદાત્તીકરણ કરવામાં આવે, તેના વિષયોનું ઉદાત્તીકરણ કરવામાં આવે, તો જ આપણે આ માયાથી બચી શકીશું. આ પાંચેય જ્ઞાની ઇન્દ્રિયોનું ઉદાત્તીકરણ કરી અને અંતર્મુખ ઈશ્વરમાં જોડવી પડશે. અને તે ત્યારે જ સંભવ બને કે બાહ્ય તરફની આસક્તિ ઘટે. તો આ પાંચેય ઇન્દ્રિયોને કઈ રીતે ઉદાત્તીકરણ કરવી તેની હવે આપણે આ પ્રકરણમાં વાત કરીશું. સૌથી પહેલી ઇન્દ્રિય છે આંખ. માયા આપણને રૂપના આકર્ષણ દ્વારા આંખથી જગત તરફ ખેંચે છે અને તેના બંધનમાં બાંધે છે. દરેક વિષય સુખ અને દુઃખ બંનેથી જોડાયેલ છે. મતલબ આજે જે વસ્તુ તમને સુખરૂપ લાગશે તેની આદત પડતા તે જ વસ્તુ તમારા દુઃખનું કારણ બને છે. આમ રૂપમાં બંધાયેલ માણસ પણ રૂપનો આસક્ત થતાં તે દુઃખમાં પરિણામે છે. માણસને ધ્યેયથી વિચલિત કરનાર સૌથી મોટો જો વિષય હોય તો તે છે રૂપ.
રૂપ માણસના દિલો દિમાગ પર કાબુ કરી લે છે અને તે જેના રૂપ પર આસક્ત થાય છે તેને યોગ્ય અયોગ્ય કે સારા ખરાબનો વિવેક રહેતો નથી અને તે વ્યક્તિના દોષો પણ તેને ગુણ દેખાશે. અને જેમ પતંગિયું દીવાની જ્યોત પાછળ ગાંડું બની હોમાઈ જાય છે, તેમ રૂપ પાછળ ગાંડો બનેલો આદમી પોતાનો સર્વનાશ કરી બેસે છે. પ્રેમિકાના રૂપમાં મશગુલ બનેલો મજનુ તેને પોતાની લેલામાં જ સુખ લાગે છે, પરંતુ તે નથી જાણતો કે આ સંસાર કાયમ સ્થિર નથી રહેવાનો, તેમ તેની પ્રેમિકાનું રૂપ કાયમ નથી રહેવાનું. એટલું જ નહીં, તેનો પ્રેમ કે તેની પ્રેમિકા પણ કાયમ તેની પાસે નથી રહેવાનું. માટે જ્યારે તેનો વિયોગ થાય છે ત્યારે તે રજરી રજી અને મરે છે. તેની માટે આ જગત વ્યર્થ બની જાય છે. તેના જીવનની શાંતિ છીનવાઈ જાય છે. તેનું જીવન તેની પ્રેમિકાને આધીન થઈ જાય છે. તેની પ્રેમિકાના વિયોગમાં તેનું જીવન અસહ્ય વિરહ વેદનાથી ઘેરાઈ જાય છે. નથી તે તેને ભૂલી શકતો કે નથી તેને પામી શકતો અને બળતરાની આગમાં અસહ્ય વિરહ વેદનામાં જીવન ઝેર બની જાય છે. તેની માટે સંસારના બધા જ સુખો વ્યર્થ થઈ જાય છે. તેનું જીવન એક મરણ સમાન બની જાય છે. તે પોતાને પૂર્ણ હોવા છતાં તેના વગર અપૂર્ણ મહેસૂસ કરે છે અને સુખનું કારણ લાગતું પ્રેમિકાનું રૂપ આજે અસહ્ય દુઃખનું કારણ બને છે અને જીવન ઝેર જેવું થઈ જાય છે, જે સુખ કરતાં દુઃખ વધુ આપે છે. જેમ દીવાના રૂપમાં મશગુલ બનેલું પતંગિયું પોતાને જ હોમાઈ જાય છે તેવી તેની સ્થિતિ થાય છે. આ સમજ્યા પછી કોને રૂપની કામના રહે? બીજું રૂપ પણ કાયમ નથી રહેવાનું. કાળની સાથે સુંદર લાગતું રૂપ યૌવન સમય જતાં કદરૂપું બની જાય છે. જ્યારે પત્નીના રૂપમાં ગાંડા બનેલા તુલસીદાસને આ વાસ્તવિકતા સમજાય છે કે આ રૂપ પાછળ હાડ માંસ સિવાય કાંઈ જ નથી, તો તે મહાન રામ ભક્ત બને છે. તો આ ક્ષણના આનંદ માટે આપણે શા માટે આપણી અમૂલ્ય જિંદગી, આપણું સુખ ચેન ગુમાવી દેવું જોઈએ? શા માટે આપણી જિંદગી વેડફી નાખવી જોઈએ? તમે ઇતિહાસમાં જોશો તો ઘણા બધા રાજાઓ મહારાજાઓની આ દુર્બળતાને કારણે તેમના રાજા રજવાડાઓ નાશ પામ્યા અને તેમની સત્તા છીનવાઈ ગઈ. તુલસીદાસ કામમાં વિવેક ભૂલ્યા અને અડધી રાત્રે પોતાની પત્નીને મળવા ચોરની જેમ ગયા. અદ્ભુત સદભાગ્ય કે તે પત્નીના વચનથી પાછા વળ્યા, પણ બધાનું આવું નસીબ હોતું નથી. રૂપને કારણે કેટલા યુદ્ધો થયા. આજે પણ રૂપને કારણે જ ઝઘડા, કંકાસ, કલેશ સંસારમાં જોવા મળે છે. રૂપ એ સુંદર સુંદર બોટલમાં ભરેલ દારૂ જેવું છે. જેમ બહારથી સુંદર દેખાતી બોટલમાં અંદર તો દારૂ જ હોય છે, તે પીને માણસ દિલ દિમાગ પરનો કાબુ ગુમાવી બેસે છે, તેમ રૂપમાં આસક્ત થયેલો માણસ તેના મદમાં વિવેક ખોઈ બેસે છે.
રૂપ ખરાબ નથી, રૂપનું આકર્ષણ થવું તે પણ ખરાબ નથી. ગુલાબ જોયા પછી તેની તરફ આકર્ષણ થાય, ખેંચાણ થાય, તે કુદરતી સ્વભાવ છે. પરંતુ ગુલાબ જોઈને આનંદિત થવાનું અને તે બનાવનાર ઈશ્વર પ્રત્યે અહોભાવ પ્રગટ થવો જોઈએ અને તે આનંદને ઈશ્વર તરફ વાળવો જોઈએ. તે રૂપનું ખેંચાણ આપણને ઈશ્વર તરફ ખેંચાવવું જોઈએ, પરંતુ તે ને જોયા પછી પોતાની કરવાની જે ભાવના કે કામના, એ રૂપ ઉપર પોતાનું માલિકીનું કરવાની જે ભાવના છે તે ખરાબ છે અને તે માણસનું પતન કરે છે. ને રૂપ જોયા પછી માણસ પોતાનું બનાવવા તે યોગ્ય અયોગ્યનો વિવેક ભૂલી જાય છે અને વિવેક ભૂલી અને ના કરવાનો કામ કરે છે. જેમ સૌંદર્ય જોયા પછી આનંદ લેવાનો હોય તેમ રૂપ જોયા પછી માત્ર આનંદ જ લેવો જોઈએ. એટલું બધું ખેંચાણ ના થવું જોઈએ કે દિલ દિમાગ પર કાબુ કરી આપણને કર્તવ્ય માર્ગથી પથભ્રષ્ટ કરી દે. ભગવાનના રૂપનું આકર્ષણ થવું જોઈએ અને તેના રૂપની સામે બીજા રૂપ ફીકા લાગવા જોઈએ. અને તેથી જ આપણા શાસ્ત્રમાં મૂર્તિ પૂજા આપી છે. આપણે આજે મૂર્તિનું પૂજન કરીએ છીએ, પરંતુ સમજ્યા વગર. બાહ્ય જગતના રૂપથી બચવા માટે આપણે ઈશ્વરની મૂર્તિમાં આસક્તિ થવી જોઈએ. રૂપની આસક્તિ છોડાવવા આપણા ઋષિમુનિએ મૂર્તિ પૂજા આપી અને જગતના ખેંચાણ દૂર કરવા ભગવાનની મસ્ત મૂર્તિ બનાવાય છે, તેને શણગારવામાં આવે છે અને તેના રૂપને મનને જોડવામાં આવી, તેથી જગતના મારક રૂપથી બચી શકાય. ઈશ્વરના રૂપનું, ઈશ્વરની મૂર્તિનું ઘેલું લાગવું જોઈએ. પેલું ગીત છે ને કે જગત કે રંગ ક્યાં દેખું, તેરા દીદાર કાફી હૈ. એકવાર ઈશ્વરનું રૂપ જોયા પછી બીજું રૂપ જોવાની માણસની કામના ના થવી જોઈએ. જગતના મારક રૂપથી તો જ બચી શકાય. પેલા રૂપમાં તો લાચારી જ છે. સ્ત્રીના કે બીજા રૂપમાં આસક્ત માણસને તેની લાચારી કરવી પડે છે, પરાવલંબી થવું પડે છે. જ્યારે ઈશ્વરની મૂર્તિ તો આપણે આધીન છે, તેને ગમે ત્યારે વગર શરતે આપણે જોઈ શકીએ, લાચારી કરવી પડતી નથી અને આંખથી મનમાં પણ ઊભી કરી શકીએ. અને આજે જે મૂર્તિને જે જાત જાતના શણગાર સજાવવામાં આવે છે, વાઘા પહેરાવવામાં આવે છે અને તેના મંગળા દર્શન, બપોરના સાંજના દર્શન, સાંજના દર્શન, એની પાછળનું કારણ આ જ છે કે જગતના રૂપથી માણસનું મન હટી અને ઈશ્વરના રૂપમાં સ્થિર થાય. આજે ઈશ્વરની જે કથાઓ, ઈશ્વરના જીવન ચરિત્રો, શ્રીમદ ભાગવત, કૃષ્ણ લીલા, રામાયણ, આ બધા જે ધર્મ ગ્રંથો છે, ઈશ્વરને જે નિર્ગુણ નિરાકાર ઈશ્વર છે, જેને સાકાર રૂપે ચિતરવામાં આવે છે, તેની કથાઓ લખાયેલી છે. તેનું કારણ આ જ છે કે તેની લીલાઓથી, તેની કથાઓથી, તેના ગુણોથી તેની તરફ આપણી આસક્તિ વધે અને તેનામાં મન લાગે. નહીં તો વેદોમાં તો કહ્યું છે કે ઈશ્વર જન્મ લેતો જ નથી, પરંતુ આપણા ઋષિમુનિ ઈશ્વરની પણ આકાર આપ્યો, ઈશ્વરની પણ મૂર્તિ બનાવી અને ઈશ્વરને પણ કથાઓ, જીવનચરિત્રો કહ્યા, તેનું કારણ આ જ છે. જો કે આ મૂર્તિના રૂપની આસક્તિ એ પણ એક ઇન્દ્રિયનો વિષય જ છે. હાથકડી લોખંડની હોય કે સોનાની, તે હાથકડી જ છે. પરંતુ જેમ લોખંડની થી લોખંડ કપાય, ઝેરથી ઝેર દૂર થાય, તેમ બાહ્ય રૂપની આસક્તિમાંથી છૂટવા માટે, બાહ્ય રૂપના આસક્તિ છોડવા ઈશ્વરના રૂપનો આધાર આપવામાં મન આવ્યો છે, જેથી બીજા રૂપનું ખેંચાણ ઓછું થાય. અને એક સમય એવો આવશે કે મૂર્તિ પણ અંતર્ધ્યાન થઈ જાય અને તે વ્યક્તિનું મૂળ શુદ્ધ સ્વરૂપ ચિદાનંદ શિવરૂપ રહી જાય અને મોક્ષની સ્થિતિ પ્રાપ્ત થાય. પરંતુ ઘણીવાર મૂર્તિનું ધ્યાન વ્યક્તિને બાહ્ય જગતમાં આકર્ષણ ઊભું કરે છે. આ જન્મમાં તમે કૃષ્ણના મૂર્તિનું ધ્યાન કર્યું, તેના રૂપની આસક્તિ બંધાઈ. બીજા જન્મમાં ધારો કે તમે આ જન્મમાં તમારી કે મુક્તિ ના થઈ અને બીજો જન્મ તમારે લેવો પડ્યો, તો તે રૂપના સંસ્કાર રૂપે તે આસક્તિ તમારા સાથે આવશે જ. અને બીજા જન્મમાં તેના રૂપ તેવા રૂપવાળો કોઈ વ્યક્તિ કે તેને થોડે ઘણું મળતું રૂપવાળો કોઈ વ્યક્તિ મળતા તમને તેનું ખેંચાણ ઊભું થાય છે. અને કૃષ્ણની મૂર્તિની જેવી જ આંખ, નાક કે થોડું ઘણું પણ હાસ્ય કે તેનું રૂપ હશે તો તેમાં તમને ખેંચશે. ને આવા સમયે જે સાધક છે કે જે ઈશ્વરનો ભક્ત છે તેને ચેતી જવું જોઈએ અને પૂર્વજન્મની પોતાની આ સાધના કે શા માટે આમ ખેંચાણ થાય છે તેનું તેને જ્ઞાન હોવું જોઈએ કે પૂર્વજન્મમાં જે મૂર્તિની આસક્તિ છે તે આસક્તિ ઈશ્વર સિવાય બીજે ક્યાંય લાગવી ના જોઈએ. જેમ આંખનો વિષય રૂપ છે તેમ બીજા પણ ઘણા વિષયો છે કે વ્યક્તિને સિનેમા, ક્રિકેટ એ પણ આંખનું જ બંધન છે. આજે ક્રિકેટનું તો આપણા ભારતમાં એટલું ઘેલું છે કે 60-70 વર્ષનો વૃદ્ધ પણ ક્રિકેટનો સ્કોર જાણવા માટે કેટલો આતુર હોય છે કે ક્રિકેટ જોવા માટે માણસ પોતાનું કર્તવ્ય બધું ભૂલી અને તેની પાછળ ગાંડો બને છે. ક્રિકેટના સમયે વ્યક્તિ કે ઓફિસોમાં પણ કામ ધંધો છોડી અને વ્યક્તિ તેમાં રચોપચો રહે છે અને પોતાનું કર્તવ્યથી ચલિત થાય છે. અને ક્રિકેટ માટે માણસ એટલો બધો ઘેલો બને છે કે તે ઘણીવાર તે પોતાની કે નોકરી ધંધો પણ છોડી દેતો હોય છે. તો ભજન કરવાની ઉંમરમાં પણ તે ઘરડાને મેચનો મોહ છૂટતો નથી. અને તેથી જ શંકરાચાર્ય કહેવું પડ્યું છે કે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે. ટૂંકમાં આંખનું બંધન પણ દુઃખકારક છે, માટે આપણે આંખને પ્રભુના દર્શનમાં લગાવવી જોઈએ અને પ્રભુના રૂપ પાછળ ગાંડા થવું જોઈએ. માટે પ્રભુની આંખથી ધ્યાન ધરવું જોઈએ. આ બાહ્ય જગતથી કે બાહ્ય જગતની માયાથી આંખને છોડાવવા માટે ઈશ્વરની મૂર્તિમાં ધ્યાન ધરવું જોઈએ. ત્યાર પછી માયા સાથે બાંધનારો બીજો વિષય છે સ્વાદ. સ્વાદ આપણને જીભ દ્વારા જગત સાથે બાંધે છે કે સંસાર સાથે બાંધે છે. જીભ એ સ્વાદથી આપણને સંસાર સાથે જોડે છે. સ્વાદ અને વ્યસનમાં સપડાયેલ માણસને કેટલી લાચારી કરવી પડે છે તે કોણ નથી જાણતું? સ્વાદ મેળવવા માણસ કેટલો પરિશ્રમ કરે છે, પૈસા ખર્ચે છે, કેટલાય ના કરવાના હિંસક કામો પણ કરતો હોય છે. માણસ સ્વાદ માટે પ્રાણીઓની હિંસા કરે છે, ના ખાવાનું તામસી ખોરાક ખાય છે અને પોતાનું મન અને આરોગ્ય બગાડે છે. અતિશય તીખું, ખાટું, મીઠું, ચટાકેદાર અને તામસી ખોરાક ખાઈ પોતાના મનને વિકારી, ક્રોધી અને અશાંત બનાવે છે. નિર્દોષ પશુ પક્ષીની હત્યા કરી પાપ ભોગવે છે. સ્વાદના નાદમાં કેટલાય માઇલ ચાલીને કે મુસાફરી કરીને જાય છે. સમય અને પૈસાનો વ્યય કરે છે. માણસને ખબર પડે ભાઈ અમદાવાદ રાયપુરના ભજીયા સારા છે કે ડાકોરના ભજીયા સારા છે, તો માણસ કે ત્યાં સુધી પહોંચશે. વળી એકવાર સ્વાદ ચાખ્યા પછી ફરી ફરીને મેળવવાની કામના કરે છે અને જીવનનો સાચો આનંદ ખોઈ બેસે છે. તે કરતાં અનાયાસે મરેલું પ્રાપ્ત કરતો વ્યક્તિ શાંત રહે છે કે માણસને અનાયાસ જે સાત્વિક ખોરાક મળે તે ખાય અને સંતુષ્ટ રહેવું જોઈએ, તો જ તે આ માયાથી બચી શકે. અને તેથી ગીતામાં ભગવાને સ્થિતપ્રજ્ઞનું વર્ણન કરતાં કીધું છે કે આપૂર્ણ્યમાણા મચલમ પ્રતિષ્ઠમ સમુદ્રમાપ પ્રવિશંતિ યદ્દત તત્કામાયમ પ્રવિશંતિ સર્વે ન શાંતિમાપ્નોતિ ન કામ કામી. કે નદીઓના પ્રવેશથી ચારે તરફ ભરાતો સમુદ્ર જેમ અચળ રહે છે, તેમ સર્વ વિષયો જેમાં ઈચ્છા કર્યા વગર પ્રવેશ કરે છે તે મનુષ્ય શાંતિ પામે છે. વિષયોને ઈચ્છનારો શાંતિ પામતો નથી. આમ અનાયાસે જે ભોગો મળે, સારું રાશિ એ શરીરને જે યોગ્ય હોય તે ખાનાર વ્યક્તિને શાંતિ પ્રાપ્ત થાય છે. તેને સ્વાદની કે વિષયની કામના બાંધતી નથી, કારણ કે તેને તે વિષયો માટે ઈચ્છા કરી નથી. એટલું જ નહીં, પરંતુ વિષયો ભોગવતી વખતે પણ ફરીવાર મેળવવાની ઈચ્છા તે કરતો નથી. માછલી પકડનાર માછલીને પકડવા તેની ગિલોલમાં માછલીનો ખોરાક મૂકે છે અને જેવી માછલી તે ખાવા આવે છે કે તેમાં સપડાય છે. આમ સ્વાદ માટે માણસ મરી પડે છે. તેને કોઈ કહે છે કે રાયપુરના ભજીયા બહુ સરસ બનાવે છે, તો તે ત્યાં જીભની લાચારી કરતો પહોંચે છે. આજે દારૂ, તમાકુ કે ડ્રગ્સ જેવા અનેક વ્યસનોમાં માણસ સપડાઈ પોતાના જીવનને ઝેર જેવું બનાવી દે છે. માણસનો આનંદ તેની પર આધાર રાખે છે. તેના વગર તેને ચેન પડતું નથી. વ્યસન વગર તેને ઊંઘ આવતી નથી. એક દિવસ દારૂ, સિગારેટ ના મળતા વ્યક્તિની નસો જાણે તૂટવા માંડે છે. બીજે ક્યાંય મન લાગતું નથી. સમય, શરીર અને પૈસાનો અને તેની વિશેષ પરિવારના સુખનો નાશ કરે છે. આમ વ્યસનના ચકડોળે ચડેલો માણસ પોતાના સાથે પોતાના પરિવારના સુખનો પણ નાશ કરે છે.
જો માણસને આ વ્યસન છોડવું હોય તો છોડી શકે છે, પરંતુ તે માટેનો એક અલગ વિષય છે. વ્યસનનું કાળક્રમે સેવન કરવાથી માણસના એ એક અભિન્ન અંગ બની જાય છે અને તે વ્યસન વગર પોતાને અધૂરો સમજે છે. વ્યસન મળતા તે તેની પૂર્ણતાનો જ અનુભવ થાય છે. પરંતુ માણસ જ્યારે આ વ્યસન એને કાયમી ઘર કરી જાય છે અને તેના વ્યક્તિત્વનું, તેના જીવનનું એક અંગ બની જાય છે, ત્યારે તે પોતાના કે પૂર્ણ સ્વરૂપને તે અપૂર્ણ જ માને છે. અને તેથી માણસને આ વ્યસન છોડવું હોય તો તેને પોતાના અસલ સ્વરૂપનું જ્ઞાન થવું જોઈએ અને તે કાળક્રમે તે છૂટી શકે છે. એ માટેનો એક અલગ વિષય છે, તેની આપણે ફરી ક્યારે ચર્ચા કરીશું. ત્યાર પછીનો વિષય છે સુગંધ. સુગંધમાં માણસ પાગલ બને છે. જાત જાતના મોંઘા પરફ્યુમ ખર્ચા કરીને વસાવે છે. તેની પાછળનો આશય બીજાનું પોતાની તરફ ધ્યાન આકર્ષિત કરવાનું છે. તેનો મતલબ તેના આનંદનો આધાર બીજા પર છે, પરંતુ જીવન તેમ છતાં સુગંધ વગરનું રહે છે. જેમ તળાવમાં સવારમાં ખીલેલું કમરમાં સુગંધ માણવા ભમરો પ્રવેશ કરે છે, તેમાં એટલો લીન બની જાય છે કે સંધ્યા થવા છતાં બહાર નીકળવાની ખબર પડતી નથી અને રાત પડતા તે કમર બીડાઈ જાય છે અને હાથી આવતા કમરને તોડી ફેંકી દેતા તે ભમરો સુગંધના નાદમાં તેમાં તેમ જ નાશ પામે છે. તેવી સ્થિતિ આપણી છે. જો સુગંધિત જીવન જીવવું હોય તો માણસે જીવન ઈશ્વર દેવી વિચારોથી ભરેલું બનાવવું જોઈએ. સાધુ સંતોના જીવનની સુગંધ, જીવન ચરિત્રોની સુગંધને જીવનમાં સ્થાન આપવું જોઈએ. બાકી પરફ્યુમની સુગંધ એ તો કૃત્રિમ છે, કાયમી નથી રહેવાની. પણ જીવનમાં જ્ઞાન અને સદગુણોની સુગંધ તમારે કાયમ રહેશે અને તે સુખ શાંતિ આપનારી રહેશે. તો સુગંધની જો તમને આસક્તિ હોય તો આવી સુગંધની આસક્તિ લગાડો. ઈશ્વરના ગુણોની સુગંધ, ઈશ્વરના જીવનની સુગંધ, સાધુ સંતોની સુગંધ ને પોતાના જીવનમાં ગુણો લાવવાની સુગંધને જીવનમાં સ્થાન આપો. ત્યાર પછીનો વિષય છે સ્પર્શ. કોમળ મુલાયમ સ્પર્શ માટે માણસ કંઈ પણ કરવા તૈયાર થાય છે, પરંતુ તે જ સ્પર્શ મૃત્યુછાયા સાબિત થાય છે. જેમ હાથીને પકડવા માટે શિકારીઓ તેને હાથણીના સ્પર્શનો અનુભવ કરાવે છે અને તેમાં ભાન ભૂલેલો હાથી જેવો ખાડામાં પડે છે કે તેને પકડવામાં આવે છે, તેવું જ આપણા જીવનનું પણ છે. આપણે સ્પર્શ મેળવવા આ જીવન લગ્નરૂપી કેદમાં બંધાઈ જઈએ છીએ અને કાયમી આપણા જીવનને બંધનમાં બાંધી દઈએ છીએ.
કાં તો આપણે બીજી વ્યક્તિના સ્પર્શની કામના રાખીએ છીએ. આપણે જીવનમાં એવી કામના રાખવી જોઈએ કે આ જીવનને ઈશ્વરનો સ્પર્શ થાય, મારું જીવન ઈશ્વરના કાર્યથી, ઈશ્વરથી સ્પર્શવાળું બને અને સુગંધી બને, તેવી ભાવના અને તેની લગન લાગવી જોઈએ. મીરા, એકનાથ, નરસિંહ મહેતાના જીવનને ઈશ્વરનો સ્પર્શ થયેલો, તેથી તેમના જીવન ખીલી ઉઠ્યા. આપણું જીવન પણ આ ઈશ્વરના સ્પર્શથી ખીલી ઉઠે એવી કામના રાખવી જોઈએ. ત્યાર પછીનો માયાનો વિષય છે સંગીત. ને સંગીત આપણને કાનથી જગત કે માયા તરફ બાંધે છે. કાનના રસિયા સંગીતની મહેફિલમાં રાતના મોડા સુધી જાગે છે ને ઊંઘ પૂરી ના થતાં બીમાર પડે છે. વળી પૈસા આપી સંગીત સાંભળવા જઈએ છીએ અને સંગીતમાં આપણા કર્તવ્યને ભૂલીએ છીએ. જેમ હરણને પકડવા શિકાર ગિટાર વગાડે છે, એવું હરણ તેમાં મુગ્ધ થાય છે કે તેને પકડી લેવામાં આવે છે. આજે તો સંગીતના નામે ઘોંઘાટ અને વિકૃતિ જ ઊભી કરવામાં આવે છે. અશ્લીલ નાચગાન અને સંગીત પાછળ માણસો પોતાનું જીવન બરબાદ કરે છે. આજે ફિલ્મોમાં પણ કે માણસને ઉત્તેજક બનાવે, માણસની કામના ભડકાવે તેવા સંગીત, તેવા ગીતો માણસના જીવન ચરિત્રોને વિકૃત બનાવે છે. ત્યારે આપણે ભજન, ઈશ્વરની ધૂન, રામ નામ, રામના કીર્તનો કે ભાવગીત કે સુંદર ઈશ્વરના જીવન ચરિત્રોથી ભરેલા કેટલાય એવા કે ભજનો છે તે સાંભળવાની આસક્તિ રાખવી જોઈએ. આજે માણસને ઈશ્વર કે સારા ચારિત્રના બદલામાં બીજાના જીવનમાં વધુ રસ હોય છે. પરિણામે તે બીજાની નિંદા, બીજાના અવગુણો, બીજાના દોષો સાંભળવા માટે તેના કાન ઉત્સુક હોય છે. અને એ તો ઠીક છે, પરંતુ માણસ અશ્લીલ વાણી, અશ્લીલ વાક્યો અને ઘણું બધું આજે તો સોશિયલ મીડિયામાં આપણે ના સાંભળવાનું ઘણું બધું તેના કાનમાં ભરે છે અને પોતાના જીવનને એક કુસંસ્કાર રૂપે ઝેર બનાવી દે છે. બાહ્ય સાંભળવાનું અને ના સાંભળવાનું ભરી ભરી અને અનેક જન્મોના સંસ્કારો તે પોતાનામાં બાંધે છે. જે કાન ભગવાને ભગવાનના ગુણગાન અને સાધુ સંતોના જીવન ચરિત્ર અને કથા વાર્તાઓ સાંભળવા માટે આપે છે, તે કાનનો આજે લોકોની નિંદા ટીકરી અને બીજાનું સાંભળવા માટે આપણે ઉત્સુક હોય છે અને પોતાના જીવનને પણ એ જેવું સાંભળીએ તેવું બીજાના દોષો પણ આપણા જીવનમાં આપણે લાવીએ છીએ. કોણ શું કરે છે, શું ખાય છે, ક્યાં જાય છે, તેને પોતાના જીવન કરતાં બીજાના જીવનમાં વધુ રસ હોય છે અને બીજાના જીવનમાં, બીજાના કે પરિવારમાં તે દખલ કરે છે અને પોતાનું જીવન પણ તે હલકું બનાવે છે. ટૂંકમાં દરેક પ્રાણીને પતંગિયું રૂપ પાછળ, માછલી સ્વાદ પાછળ, હાથી સ્પર્શ પાછળ, ભમરો સુગંધ પાછળ અને હરણ સંગીત પાછળ, આમ એક એક ઇન્દ્રિય વિષયોમાં આસક્તિ હોવા છતાં તેમનું પતન થાય છે, ત્યારે માણસને તો પાંચેય ઇન્દ્રિયો છે. આ પાંચેય ઇન્દ્રિયોનો શિકાર બનેલા માણસની શી દશા થાય તે સમજાય તો આ સંસારની અસારતા સમજાય અને વૈરાગ્ય આવે. તો આ આપણી પાંચેય ઇન્દ્રિયો ઈશ્વર તરફ વાળીએ અને માયાથી બચીએ અને દરેક ઇન્દ્રિય ઈશ્વરના ધ્યાન, ઈશ્વરના ચિંતન અને સતત ઈશ્વરનું સ્મરણ, નામ, કીર્તન, ભજન, કથા, વાર્તા, સાધુ સંતોના સંગમાં રહીશું તો પાંચેય ઇન્દ્રિયોથી આપણે જગતના શિકારથી બચીશું. અને જેમ કાચબો પોતાની પાંચેય ઇન્દ્રિયો શિવ તરફ લઈ જાય છે અને શિવની પ્રાપ્તિમાં કરે છે, તેમ આપણું જીવન પણ કાચબા જેમ ઈશ્વર તરફ ગતિ કરે, આપણી ઇન્દ્રિયો ઈશ્વર તરફ ગતિ કરતી રહે અને જેવા સંકટો આવે કે કાચબાની જેમ આપણી ઇન્દ્રિયોને આપણે બાહ્ય જગતથી સંકોચી અંદર અંતર્ધ્યાન કરીએ તેવી આપણે અભ્યાસ કરવો જોઈએ. તો હવે પછીના આગળના પ્રકરણમાં આપણે અભ્યાસના એક ભાગરૂપે આપણે વિષયો પ્રત્યે આપણી કેમની વિચારધારા, અભિગમ, માન્યતાઓ બદલવી જોઈએ અને વિષય પ્રત્યે જે આપણામાં જે દઢ સંસ્કારો થયેલા છે, જે ખોટા સંસ્કારો દઢ થયેલા છે, તેની જગ્યાએ કેવી રીતે આપણે નવા સંસ્કારોનું પરિવર્તન કરી શકીએ, તે સંસ્કારને દૂર કરી તે વિષયો પ્રત્યે આપણે કેમના વિચારો બદલી શકીએ તેનો આપણે હવે પછીના પ્રકરણમાં વાત કરીશું. તો આપ મારી સાથે બની રહેશો. હવે પછી આપણે વિષયોનું કેવી રીતે વિષય પ્રત્યેની અભિગમ બદલવો તેનો આવતા પ્રકરણમાં વાત કરીશું. આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.